રાજ્ય સરકારે દેશ વિદેશના પર્યાવરણ-પ્રકૃતિ પ્રેમીઓને સાપુતારા પ્રત્યે આકર્ષિત કરવા માટે આજથી સાપુતારા મેઘ મલ્હાર પર્વ બે હજાર ચોવીસનું આયોજન કર્યું છે. તારીખ ઓગણત્રીસ જુલાઈથી અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ એમ એક માસ સુધી સાપુતારા ખાતે મોન્સૂન ફેસ્ટિવલનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સાપુતારાના બોટ હાઉસ ગ્રાઉન્ડ ખાતે આજે ઓગણત્રીસમી જુલાઈના રોજ પ્રવાસન નિગમની તોરણ હોટલ સામેથી રંગબેરંગી પરેડ દ્વારા આ ફેસ્ટિવલનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આજથી શરૂ થયેલા મેઘ મલ્હાર પર્વ બે હજાર ચોવીસ એક મહિના સુધી ચાલશે. આ પરેડમાં ડાંગના સ્થાનિક સંગીતના વાજિંત્રો, મનોરંજક પાત્રો, અલગ અલગ વેશભૂષામાં પાત્રો, ડાંગી આદિવાસી નૃત્ય તેમજ વિવિધ પ્રસ્તુતિ કરવામાં આવી હતી. રંગબેરંગી પરેડ બાદ સાપુતારા તળાવ પાસે તૈયાર કરવામાં આવેલ ડોમમાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના અંતે સાપુતારા સર્કલ પાસે મુખ્યમંત્રી રેઇન રન મેરેથોનનું ફ્લેગ ઓફ કરાવશે. મોન્સૂન ફેસ્ટિવલ દરમિયાન પ્રવાસીઓને મુખ્ય અઢાર જેટલા જોવાલાયક સ્થળો અને સાપુતારાના અખૂટ કુદરતી સૌંદર્યનો નજારો માણવા મળશે. સાપુતારામાં આયોજિત મેઘ મલ્હાર મહોત્સવ ઓગણત્રીસમી જુલાઈથી ઓગણત્રીસમી ઓગસ્ટ એમ એક મહિના સુધી ચાલનાર છે. મેઘ મલ્હાર પર્વમાં ડાંગની સ્વદેશી સંસ્કૃતિ, રીતિ રિવાજ, પરંપરાગત ભોજન, રહેણી કહેણી, નૃત્ય કળા સહિત રેઇન રન મેરેથોન જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવમાં ભાગ લેવા અને મહોત્સવને નિહાળવા માટે ન માત્ર ગુજરાતમાંથી જ નહીં, અન્ય રાજ્યોમાંથી પણ સહેલાણીઓ ઉમટી પડે છે.
ઉદ્ઘાટન સમારોહમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હિલ સ્ટેશન સાપુતારામાં ચોમાસાના આગમન સાથે ધરતીએ લીલી ચાદર ઓઢી છે. સમગ્ર જંગલો નવપલિત થયા છે, ત્યારે ચોમાસામાં ગુજરાતીઓ માટે સાપુતારા ફેવરિટ ટુરિસ્ટ ડેસ્ટિનેશન બની જાય છે. પોતાની આગવી સંસ્કૃતિ અને પરંપરાને જાળવી આગળ વધતું ડાંગ આ સાપુતારા એ માત્ર ગુજરાત જ નહીં, પરંતુ સમગ્ર ભારત અને વિદેશના મુલાકાતીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ગુજરાત પ્રવાસનને વર્લ્ડ ટુરિઝમ મેપ ઉપર ઉજાગર કરવાનો શ્રેય જાય છે આપણા આદરણીય વિકાસ પુરુષ અને ગુજરાતના પનોતા પુત્ર આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એમના ગુજરાત પ્રેમને ચાલ આ વર્ષે પ્રવાસન વિભાગને આપણા મુખ્યમંત્રીશ્રીએ બે હજાર કરોડ જેટલું માતબર બજેટની ફાળવણી કરી અને પ્રવાસનને વધુ વેગ આપવા માટે માનનીય મુખ્યમંત્રીશ્રીએ આપણે સતત એની પ્રેરણા મળતી રહી છે અને ખૂબ મોટું બજેટ પણ ગુજરાતનું ટુરિઝમનો વધારે વિકાસ થાય એના માટે ફાળવ્યું છે. અતિથિ દેવો ભવની પારંપરિક સ્વાગત ભાવના ગુજરા અને ગુજરાતે પ્રવાસન સાથે વણી લીધી છે, જેના પરિણામે રાજ્યનું પ્રવાસન ખૂબ વિકસ્યું છે. હિલ સ્ટેશન સાપુતારામાં આવેલ સનરાઈઝ, સનસેટ, ટેબલ પોઈન્ટ અને જીપ લાઇન, રોપવે જેવી પ્રવાસન આકર્ષણો પ્રવાસીઓને આકર્ષિત અને રોમાંચિત કરે છે. રામાયણ કાળમાં દંડકાર્ય તરીકે દંડકારણ્ય તરીકે ડાંગની જે આ પુણ્યભૂમિનો ઉલ્લેખ છે. દંડકારણ્યની આ હવામાં શબરી, માતા શબરીનો શ્વાસ ભરેલો છે. ભગવાન રામનો ઉશ્વાસ છે અને શબરીના ચાખેલા અને ભગવાન રામે પ્રેમથી આરોગેલા બોરની આ ભૂમિ છે.